હેલો મિત્રો, કેમ છો? રેડી? તો આજે આપણે વરી આવી ગયા પાછા વીડિયો. હમણાં બે ત્રણ દિવસથી આપણે ઇન્સ્ટાગ્રામમાં સારી રીલ ઉપડે છે, વીડિયો ઉપડે છે. હાલના તો શાયરીની બાકાત જીકી બોલાવી છે. શાયરી સારી બને છે. હજુ થોડોક માપ રહેશે, કારણ કે એટલે વ્યૂ નથી આવતા, દેખતા નહીં એટલા મિત્રો. હજી અમુક અડધા મિત્રોને ખબર નથી કે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું ગિરીશે. તો યુટ્યુબમાં તો હજી માપે છે, યુટ્યુબમાં એટલે વીડિયો નથી ચડાવતો, હવેથી રેગ્યુલર ચલાવ ચડાવશું. તો ઇન્સ્ટાગ્રામમાંથી વ્યૂ માપે આવે છે, થોડાક શેર કરતા રહો. રેડી? આજે આપણે અમુક એને મનમાં એમ છે કે આપણે વીડિયો તો બનાવવા છે, પણ શેના બનાવવા, હદે હદે શેના બનાવવા, ચો ફરવું, ચો જવું, શું બનાવવું? તો મને એમ હતું પહેલાં કે વિડીયા હદે હદે ચો લાવવા, શેના બનાવવા, ચો જવું વિડીયા, કોઈ નથી સાથ હાલતો આપણને, એકલાથી જે વીડિયો બને. તો ભાઈ તમે એક વર્ષે ચાલુ કરો, પછી તમને એમ ઓટોમેટિક અંદરથી હુજશે કે આપણે શું વીડિયો બનાવવો. હું હવે ગમે ત્યાં ક્ષેત્રમાં ફરવા જાઉં કે આપણે ગામમાં આવ્યા હોય કે બહાર ગામ ગયા હોય કે એવા જોવાલાયક સ્થળ ઉપર ગયા હોય, ગમે ત્યાં ગયા હોય આપણે વીડિયો તો બનાવી જ નાખવાનો. અને મેન પોઈન્ટ એ કે ટાઈમ ટુ ટાઈમ વીડિયો અંદર ચડવો જોઈએ. મેં કાલે હોજે વીડિયો ચડાવ્યો છે, હવે આ વીડિયો હાલ ગણો ને છ સાત વાગે વળી ચડી જશે યુટ્યુબમાં. ઇન્સ્ટાગ્રામમાં તો ગમે ત્યારે ચડાવ ચાલે, પણ યુટ્યુબમાં ટાઈમ ટુ ટાઈમ એક જ ટાઈમ રાખવાનો વીડિયો બનાવવા માટે. તો મને હવે ગણો ને એમ તો પંદર વીસ દાડા થઈ ગયું છે. હજી માપે છે કે વિડીયા શેના બનાવવા, પણ આપણે તો હિંમત નથી આવવાની. વીડિયો ભલે ગમે તે આવે, વીડિયો તો ચાલુ રાખવાના જ, કારણ કે વીડિયો ચાલુ રાખશે ને ત્યારે જ આપણને માહિતી મળશે કે વીડિયો કેવી રીતે બનાવવાના, ક્યાંથી બનાવવાના, કયા ટોપિક ઉપર બનાવવાના. મને એમ કંઈ ઘણા શીખડાયું નથી કે આ ટોપિક ઉપર બનાવવાના, આ જગ્યાએ બનાવવાના. આપણને તો યોગ્ય લાગે કે આ સ્થળે વીડિયો બનાવવા લાયક છે તો આપણે વીડિયો બનાવી નાખવાનો. રેડી? અને યુટ્યુબમાં તો શોર્ટ વીડિયો તો નથી માપે મેલો હું.
અને ખાસ કરીને યુટ્યુબમાં મોટા વીડિયો જ મેલાય, જે પાંચ દસ પંદર વીસ મિનિટના હોય વીડિયો. પણ મારે તો હજી એટલો વીડિયો છે બનાવવાનો ટાઈમ મળતો નથી, એટલે આપણે સેલિબ્રિટી નથી, કારણ કે મારે કોમ હોય છે એટલા માટે. બાકી વીડિયો બનાવવાનો સ્પેશિયલ વીડિયો બનાવવા માટે ટાઈમ ઘટે ને આખો દિવસ તો વીડિયો બનાવે સારો. પણ મારે તો હવે ઘડીક આ કમાય, ઘડીક પેલો કમાય, એટલે વીડિયો બરોબર બને નહીં. એટલે ઇન્સ્ટાગ્રામમાં શોર્ટ વીડિયો સારા સારા શાયરીવાળા બને છે. તો હવે થોડીક માહિતી મળે છે કે વીડિયો કેવી રીતે બનાવવાના. એડિટિંગ પહેલાં માપે આવડતું હતું, હવે ખાલી ટાઈમમાં હું યુટ્યુબમાં વીડિયો જોઉં છું કે કેવી રીતે એડિટિંગ કરવાના, કઈ એપમાં કરવાના. બધા મિત્રોને એમ થાય કે વીડિયો બનાવવો તો પણ એડિટ કેવી રીતે કરવાનો, ક્યાં મેલવાનો. તો એકવાર તમે ચાલુ કરો એકવાર બનાવવાનો વીડિયો, પછી તમને બધી માહિતી મળી જશે. અને કોઈને એવું હોય કે વીડિયો બનાવે શું થાય ને કઈ રીતે બનાવવા, તો મને કોન્ટેક કરે મારો, કારણ કે હું થોડા ઘણી માહિતી આપશું, ઘણી તો નહીં આલું, મને જેટલી ખબર છે એટલી માહિતી આપશું હું. હવે અમુકને એમ હશે કે આને તો આ તો નવો નવો હમણાં ચાલુ કરી દે, આને શું ખબર હશે, તો એવા મને મેસેજ ન કરે, મને મારો કોન્ટેક ન કરે. જેને મનમાં એવું હોય ને કે હેડો આપણે ગિરીશની મુલાકાત લે, ગિરીશ તો થોડાક વીડિયો સારા બનાવે છે. આપણે સો ટકા તો નહીં પણ ત્રીસ ચાલીસ ચાલીસ ટકા તો માહિતી આપશું હું હારે કે આવી રીતે વીડિયો બને. ઘણાને દસ પંદર દિવસ થઈ ગયા, આપણને કેટલા માણસો મળે મળે એવા કે તમે વીડિયો બનાવો સારા. બહાર ગામના ગામનાને તો ખબર છે બધાને, બહાર ગામનાને એવું છે કે વીડિયો સારા બનાવે છે. આજ ગણો ને આજે જ તો છ સાત દાડા જ મને મળી ગયા કે વીડિયો બનાવે છે ગિરીશ સારા. મેં મારા ખુદ આઈડી અને એના ફોનમાં ખોલીને આલી છે, તો બધા વીડિયો દેખાય છે. તમે તો યાર એક નથી દેખતા વીડિયો, જે તમારામાં આવે છે પણ તોય નથી દેખતા. તો વીડિયો દેખો સારા બને છે. રેડી. તો ચલો આટલો આજે આટલો જ વીડિયો બનાવશે, કારણ કે પછી બધો બનાવશો ચાલે શું બનાવશો પછી. ને આપણે રીતે રીતે કોમેડી ચાલુ કરવાનું, ફૂલ કોમેડી. કોમેડી આવડતી જ નથી પણ ચોકથી વેસાતી લાવશે રે થોડોક જરા પૂરતી. તો રેડી, વીડિયો દેખતા રહેજો. તમારા માટે તો વીડિયો બનાવવાનો મારે, જેમ કે મને તો ખબર જ નથી કે હું કેવો છું. અને બીજું કોઈ માહિતી મારા પાસે ઓલ ટુ ઓલ માહિતી છે બધી, તો કોઈને પણ એ વિશે માહિતી જોઈતી હોય મને પર્સનલીમાં મેસેજ કરે, હું માહિતી આલીશ. ભલે ફોલોવર સબસ્ક્રાઈબ માગે છે પણ માહિતી સો ટકા આલીશ સાચી. આપણે કોઈનું ખરાબ થાય એવું નથી વિચારતા.
અને બીજી વાત એ કે અમુકના વીડિયો હું બનાવું ને તો મનમાં એમ થાય, મને રૂબરૂ કહેવા આવે છે કે મારો વીડિયો ના બનાવતો ને આમ ને તેમ. તો પણ મને યોગ હું કોઈ વિશે ખરાબ નથી વિચારતો, કોઈની લાગણી દુભાય વીડિયો હું નથી બનાવતો. આપણને પહેલાં તો પૂછી જ લેવાનું કે વીડિયો ભાઈ આપણે બનાવવા હતા, ચડાવું કે ના ચડાવું? તો સામેવાળો માણસ કહે કે ચડાવી નાખો તો ચડાવવાનો, બાકી કોઈ બળજબરીથી હું વીડિયો આપણે નથી કોઈનો ચડાવીને બનાવીને ચડાવતા. રેડી? જેને પસંદ હોય એ વિડીયોમાં આવશે, બાકી ના પાડી દેવાનો કે આપણો વીડિયો ના ચડાવતો, તો આપણે બિંદાસથી વીડિયો ડિલીટ મારી નાખશું વીડિયો. રેડી? ચલો, આટલું આજે, બીજી વાત કાલે કરશું. તો મળીએ કાલે બીજા વિડીયોમાં. રેડી? સપોર્ટ થોડોક કરતા રહ્યો. ચલો, બાય.